નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો વડોદરાની પ્રસિદ્ધ ગોવર્ધનનાથજી હવેલી, જ્યાં ભક્તો શ્રદ્ધાપૂર્વક દાનપેટીમાં દાન આપે છે, પરંતુ તાજેતરમાં જ અહીં શ્રદ્ધા સાથે છેતરપિંડી થઈ રહી હોય તેવો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. હવે એક સફાઈ કર્મચારી દાનપેટીમાંથી રૂપિયા કાઢતો કેમેરામાં કેદ થયો છે. ગોવર્ધનનાથજી હવેલીમાં છેલ્લા 12 વર્ષથી સેવા આપતો સફાઈ કર્મી સંજય બારિયા દાનપેટીમાંથી જે સ્ટીક વડે રૂપિયા કાઢતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. વિચારણા માટે દાનપેટીમાંથી બાંસની સ્ટીક મળતા શંકા જાગી હતી. ત્યારબાદ સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવતા સમગ્ર સત્ય બહાર આવ્યું, જ્યાં ફૂટેજમાં સંજય બારિયા સતત 3 દિવસ સુધી દાનપેટી પાસે જઈ સ્ટીક વડે નોટો કાઢતો સ્પષ્ટ નજર પડે છે. હવેલીના સ્ટોર ઇન્ચાર્જે આ મામલે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.